વારે વાડી લીધી, વાડી લીધી એમાં શું થઈ ગયું?
હું કાકા હું હું કરો?
ઓલા અમથાએ વાડી લીધી ને તે મને એકલી ઈર્ષા જ થાય ને.
તે એ વાડી લીધી તો આપણે ઈ પાડી લીધી, એમાં ઈર્ષ્યા થોડી કરવાની હોય.
તો મને એકલી ઈર્ષા જ થાય છે.
ઈર્ષ્યામાં ને ઈર્ષ્યામાં ને બળતરામાં તમે હુકાઈ ગયા, બે દીથા ખાધું ના. હાલો ખાઈ લેવી.
નહીં, મારે ખાવું જ ના.
ખાઈ લ્યો ને.
મારે ખાવું જ ના.
તો એક કામ કરો, ઈ અમથાને કહી દો, ઈ વાડી લીધી ને તો આપણે છે ને એરોપ્લેન લીધું, એરોપ્લેન.
આપણે ગમે એ પૂછે ને એટલે આપણે એમ જ કહેવાનું મેં એરોપ્લેન લીધું.
હા,
એ વાત તારી હશે હો.
તો ઈર્ષ્યા મૂકી દો, હાલો ખાઈ લ્યો. હાલો.
તું અહીંયા ખાવાનું લેતાય ને.
હા હાલો, તો અહીંયા લેતા આવું.
ભાઈ લાઈને ખાવાનું લાઈને કેટલી વાર લાગે?
ક્યાં વાર લાગી? આ તાત્કાલિક પૌવા બનાવી નાખ્યા, લ્યો ખાવ.
લાય લાય ખાઈ લેવી.
લુખા દાદા, લુખા દાદા, અમે ખાવાનું જ ગોતતા હતા.
હું બે રીતે ભૂખ્યો છું, મને ખાવા દે.
તો
પણ એમ એકો તો ખરી, આપણે શાયરે ખાવી.
મારે એટલા તો જોઈએ એકલા ને.
અરે ઓલા લુખા દાદા મહેમાન આવે ને એને ખાવાનું પૂછાય પેલા.
અમે ના પૂછતા ખાવાનું.
ના ના ઓ મારા કાકા બે દીઠા ભૂખ્યા છે.
પણ થોડું તો ખાવા દો, અમને બહુ ભૂખ લાગી છે.
જો વિશ્વ, જો વિશ્વ, વિશ્વ, જો.
હે?
જો આવ્યો, જો આવ્યો, જો.
પકડો પકડો પકડો. હાલ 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 હાલ.
એટલે લે.
આ લે, એ તો લઈ ગયા. હાલો હાલો.
હાલ હાલ હાલ.
ખાતર ઉભો રે, ઉભો રે.
હા.
તે કામ તો સારું કર્યું, પણ તું ખાટા દાદા ખાટા દાદા હું લેવ કરતો હતો?
હા. એ કેવાય ગયું.
હારું.
એ લુખા દાદા આવે, લુખા દાદા.
ભાગ ભાગ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમારા પૌવા બટેટા દેતો જાવ.
હાલો હાલો.
ખાટા દાદા ક્યાં ગયા? મારા લગ્નમાં જવાનું મોડું થાય છે. હા એવા. ઓ બાપા,
તમે આમ શીંડા બોલવાનું નહોતું કીધું મેં? અહીંયા બેઠો શેઠ ઘોડે ન્યાની રોસડું વાહે દોડ્યું મારી.
શેઠ નહીં, વરાજાનો ભાઈ જો, વરાજાનો ભાઈ.
કેમ વરાજાન ભાઈ, આ હું નવું લાવ્યો?
એ મારા કાકા દાદા માસી માસી બેન ની છોકરી છે ને લગ્ન છે.
તું પેલા છોકરાના લગ્ન કેતો છો ને તાર બેન ના લગ્ન થઈ ગયા?
એટલે બેન ના છોકરી નહીં, છોકરાના લગ્ન છે એમ.
હા, તો જૂની પેઢી લગીન પહોંચી ગયો તું તો.
તમને એમાં શું ખબર પડે?
હવે ક્યાંય ન જાવ, આમ શીંડા બુજ જાશે.
વ્યવહાર હાચવવો પડે.
વ્યવહાર હાચવવો પડે?
હા.
તો તાર ન્યા જવાની છે એમ ને?
હા, જવાનું તો હોય ને.
તો મને પૂછવા માટે હતો.
તારો પૂછવા માટે જ હતો.
તો જાવ નીકળો.
તો પૈસા તો આપો, અમને થોડું જવાય.
પૈસા ક્યાં લીધો એમ?
પૈસા વગર તો મારે કેમ જવું તો?
એ વાત હાચી. તો હાલે પૈસા. અને છે ને કાલ હવાર દી સડે ને એ પેલા વી આવજે.
એ હારું.
ઉગે એ પેલા, સડે ઈ નહીં. હાલે.
હારું, હું જાઉં.
હા, અને વાહનમાં પાછો જોઈને બેસજે, તારે બહુ એક્સિડન્ટ થાય.
એ હારું.
લે બોલો, મારો માણા તો વીર ગયો લગ્નમાં, હવે મારે એકલા હંધુ કામ કરવું પડશે. હાલ તો ઓલા શીંડા બુર દઉં, નકર હાલ ખેર રોજડો આવશે ને તો પાકું ધક ભેગો પાડી દે.
કાદર, ઉભો રે, ઉભો રે.
હા.
આમ કઈ ધોડે બહાર નહીં આવે. આપણે ગમે એટલું દોડ્યું ને એ આમ જ જાય, આપણને મારશે.
આમ તો મને સકડો પડ્યો છે ને બે તો.
એમાં હંતાઈ જાય, બે ઈ નો જાય. હાલ.
સારું.
ઉભો રે કાદર, ઉભો રે. થોડીક આમ મમરી લઈ લેવી, ખાવા થાય પૌવા બટાટા હારે. હાલ ખાઈ ખા.
હા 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 હો.
મેં થાળી મેં કઈ કઈ બેઠો બેસી જા. હા.
ઓય બાપા,
રોજડું રોજડું.
એ રોજડું નથી,
રોજડું નથી, એમી સીવી.
ઓલા વનન કાદર તારી વાડીમાં હંતાણા ને? ના રે ના, એ કોઈ નહીં.
ના તાણું.
તું ગોત હાલ, આમાં જ છે. હું હું કામ ગોતું, આયા ન આવ્યા.
તે જ હંતાડી દીધા છે જાહેરમાં કે.
પણ મારે હું એની હારે છે તે એને અહીંયા ઝારમાં હંતાડું?
મારા પૌવા બટેટા લઈને વી આવ્યા.
તારા એક થાળી પૌવા બટેટા, થાળી હતા કે તે પેલા હતા? થાળી થાળી. તો એક થાળી પૌવા બટેટા અને મારી આ 5 વીઘાની ઝાડ એને પાડવા દઉં. એ ધોકો લેતા આવો, હાલો આપણે ઝાડ પાડીને જોઈ લેવી. હાલો. ખબરદાર જો કિસી ને ઝાડ કો હાથ લગાયા હે. હવે હાથ લગાડવા વાળું હાલ ને મારી હારે. હાલ ગોતાવવા વનાને ને કાદર ને. પણ તમારો હાથ હું કામ પકડે છો? હાલો કાકા, ઝાડ પાડી દો.
ઝાડ પાડી દે.
એ ઝાડ નો પાડતા કે
તો ઝાડ ન પાડ્યો તો અમારે ગોતાવાલ.
એવું કરવું છે.
હા,
આ તો હાથ લુખી દાદાગીરી. એ
આવન છે ગોતાવા, ઝાડ પાડી દેવી.
હાલ આવું છું, હાલ.
હાલ.
ક્યાં જવાનું છે? ભાવનગર? તો ભાઈ ભાવનગર ના 1200 રૂપિયા થાય હો. હા, વજન? હા તો વાંધો નહીં. હા હા, કઈ જગ્યાએ આવું? એ સારું, હાલો આવું હો. અત્યારમાં જો ભાવનગર નું ભાડું આવી ગયું છે. મમરી ભલે હુકાય, ફેરો મારીને આવું ને પછી મમરી વેચવા વયો જાવ. પણ કાંઈક ધંધો તો ચાલુ જ રાખવાનો છે. હાલો ભાવનગર. રોજ આવા ભાડા મળતા હોય તો મજા આવી જાય. ભાવનગર જઈને વી આવું. ઓય બાપા, ઓય બાપા. એ તમે બધા અહીંયા શું કરો?
હે ઓય બાપા, ઓય બાપા,
અને ધક્કા હું મારો? મારી વાડી આવી?
તારી વાડી છે?
હા, આ મારું ઘર છે ને આ મારી વાડી છે.
હે અમથાભાઈ, એ જવા જો ને, ઓલા વનાને ને કાદર ને ભાળ્યા.
એટલે તમે હું મને પગાર આપો છો તો હું એની ધ્યાન રાખું?
તમે અહીંયા ઊભા છો, ભાળ્યા હોય તો પૂછું. એમ થાય કેમ બોલતી નથી? ઓય બાપા, ઓય બાપા,
એ રમકડાનો પોપટ છે.
એવું છે. હું તો આ સણ ખવડાવતો હતો એને.
એટલે તમે બધા અહીંયા હું લેવા, મને શું કામ હેરાન કરવા બધું જીવન ખાલી કરો?
પણ ઓલા વનાને ને કાદર ને ભાળ્યા.
એને એક કે મેં નથી ભાઈ ધક્કા ન મારતો.
ધક્કા ન મારતો હું.
ભાડા હોય તો કેને,
એટલે કઈ એમાં હંતાણેલા હોય.
ભાડા હોય તો કેને, અમાર પૌવા બટેટા લઈને વી આવ્યા ઈ.
પણ 10 રૂપિયાના પૌવા બટેટા હાટું છે ને તમે આખો દી આમને ગોતશો ને થાકી જાઓ ને તાવ આવશે ને તો 500 રૂપિયાની દવા આવશે.
10 રૂપિયાની વાત ના, એને ખાવા તો માંગી ન લેવાય, જોટીને વૈયા જાય.
એ ભાઈ, આમ સીધા ઉભા રહ્યો ને, તમે ભારે માંગીને આપો એવા છો.
આ તો હું જોતો હતો શક્કર.
એક કામ કરો, હું તમારી હારે વનાને કાદર ને ગોતવા આવું, 1000 રૂપિયા ભાડું આપી દેજો બસ.
હા. મારે શું છે, આના પૌવા બટેટા છે. ઓય બાપા, ઓય બાપા.
તો એની હારે તું ડોહા આવ્યો શું કામ?
એ મને ધમકી દેતા હતા કે તો તું ન ગોતા તો તારી ઝારમાં સંતાડેલા, તારી ઝાર પાડ દઉં, તો મારે આવવું પડ્યું.
પણ તમે જે ધમકી હુલાવી દો, ઝાર પાડી દેવાય ને.
પાડતા હતા પણ ઈ કે અમે આવી સેવી.
એમી કોણ, હું એક જ છું, મારો માણા લગ્નમાં ગયો.
હા, ઈ ભૂલાઈ ગયું.
હવે લઈ જાવ હોય તો લઈ જાવ ને ભાઈ, એમ ખોટું હું લેવા આટલું બધું માન ખાવ છો?
માન તો ખાય જ ને ભાઈ, એમાં ડીઝલ બળે, એમને એમ થોડું હાલે.
આ બે દીથા ભૂખ્યા છે, આમ જોવો તો કેવા થઈ ગયા હાવ.
તો પણ તમે બે ગાંડા નથી.
કેમ?
એ બે દીથા ભૂખ્યા છે, ઓલા પૌવા લઈને વૈયા ગયા, કઈ ઘર લઈને થોડા વૈયા ગયા.
ભાઈ એમ નહીં અમથાભાઈ, એ તમે ઓલી આંબા વાળી વાડી લીધી ને ત્યાં ઈર્ષ્યા કરતા હતા મારા કાકા.
હે?
હા, ઉભા રહ્યો ઉભા રહ્યો, હવે લઈ જાવ ને, મેં હાસુ તો કહી દીધું તમને.
હા તો તારા માન રાખું છું એટલે લઈ જાઓ, બાકી આના મોઢા નથી કેતા કે લઈ જાઓ એમ.
એ એની સામું જોવો ને મને બહુ ભૂખ લાગી, હવે હાલો ને ખાઈ.
હાલો હાલો, હવે ઘાઈ ઘા સકડો સલું કરો, હાલો.
હાલો બેહો સકડામાં.
ઉભો રે, હું સલું કરી સકડો.
આવડે?
હા, હંધુ આવડે, ભાગા હાલ.
લ્યો કરો ચાલુ, બીજું શું?
તું આમ પર ઊભો રે ને ભાઈ.
જોવા તો જો મને.
આ તો દોરી બાંધવા માંડ્યો.
કરો કરો ચાલુ કરો ફટકે.
તારું કામ નહીં ખાટિયા.
અરે આગળ સલું કરી દઉં.
ખાટિયા, આ તો હું સાઈઝ બનાવે છો?
ઘડીક ખાઈ બાગડે સલું થઈ જાય, ગરમ થવા દે. ઓય બાપા, ઓય બાપા.
ઈ દોરીને તોડી નથી નાખવાની, આની સાઈઝ નથી તે તમે એમ કરો.
તો કેમ સલું કરવાના આને?
ઉભા રહો, હું તમને દોરી મારી દઉં.
તો બાંધી તો દે.
હાલો હવે તમારે ચાલુ નથી કરવો, ચાલુ હું કરી નાખું, જાઓ તમે બેસી જાઓ સકડામાં.
એ હારું.
એ
હે વલોન ગાડર તો આમાં પકડો,
પકડ પકડ પકડ.
આખો હેઠે લઈ જાઓ, હેઠે લઈ જાઓ.
ઉભા રહ્યો હો, ઉભા રહ્યો.
એ લુખા દાદા મારતા નહીં હો.
હાલો હાલો ઉતરો, આમ આવો, હાલો રે, પકડી રાખજો હો, ભાગે નહીં.
હેઠે ઉતારો, હેઠે હેઠે લઈ લે, હેઠે
અરે નો જવા દો.
આ ઉતર ઉતર.
ઉતારવા. આ ત્રણે ને
એ ઉભા રહો, કોઈ બોલતા નહીં.
ઓ બાપા, ઓય બાપા,
તમે બે અહીંયા ક્યારે આવી ગયા મારા સકડામાં?
અમને એમ કે લુખા દાદા મારશે, અમે આમાં પૌવા હતા લઈને જતા હતા, અમને એમ કે લુખા દાદા અમને મારશે, તો અમે આમાં હંતાઈ ગયા.
કાકા, આ અમથા એક તે અહીંયા હંતાડી રાખ્યા હતા.
આને ઠોકો બે.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એ ઉભા રહો.
એ બે ભાગી ગયા.
ભાગી જા.
બે
હવે આનો વારો છે.
મને શું કામ?
હંતાડી રાખ્યા હતા.
એટલે ભાઈ, મેં નથી હંતાડ્યા.
તે હંતાડા, તારા સકડામાં બેઠા થાય એ.
તો એલા ભાઈ, હું તો આમથી સીધો આવીને મમરીને જોઈને સકડો ચાલુ કરવા વહી ગયો.
હવે ખોટું બોલ મને.
માણસને ખબર ન પડે કે અહીંયા સકડામાં બેઠા એમ તમે અહીંયા હતા તોય.
તો જાવ, એને પકડીને મારી પાસે લાવો.
એ હારું.
મને કઈ દઈશ પૂછતી નથી. આ વનોન કાદર ક્યારે મારા સકડામાં હંતાઈ ગયા છે?